નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધ પરિચય વિશે જોઈએ છીએ. આજે આપણે સૌના માટે ખૂબ જ પ્રસિદ્ધ ઔષધ જોઈશું, આમળા. આમળા નામથી આપણે બધા પરિચિત છીએ. આપણા દેશમાં આમળા સર્વત્ર થાય છે અને આમળાની અંદર પણ નાના આમળા, મોટા આમળા વગેરે ત્રણ ચાર પ્રકારના આમળા થાય છે. આમળા ખૂબ જ ગુણકારી છે. તો આજે આપણે એના ઔષધીય ગુણો જોઈએ. સૌથી પહેલાં તો જો કોઈ પણ નિરોગી વ્યક્તિ હોય કે સ્વસ્થ વ્યક્તિ હોય, એ પણ જો દરરોજ આમળાના પાવડરનું કે આમળાનું સેવન કરે કોઈ પણ પ્રકારે, તો એની પ્રકૃતિ સારી બને છે, કાંતિવાન થાય છે અને એને કોઈ પણ દોષ ઉત્પન્ન થતા નથી. એટલા બધા ગુણ આમળાની અંદર છે. વધારામાં આમળા છે એની અંદર કફને નાશ કરવાનો ગુણ છે. તો ખાસ કરીને કફના રોગો, પ્રમેહ, મૂત્ર રોગો બધાની અંદર આપણે આમળા, દારૂ હળદર, ગળો અને જેઠીમધ એ ચારેયનો પાવડર મિક્સ કરીને લેવાથી આપણે ઘણો ફાયદો થાય છે. આંખ માટે તો આમળા ખૂબ ઉપયોગી છે, એ બધા આપણે જાણીએ છીએ. આમળાનો મુરબ્બો પણ બને છે. ખાસ કરીને આમળા દીપન છે, પાચન છે, બલ્ય છે અને પિત્તનાશક છે. ખા આમળાને જ્યારે આપણે પાવડર કોઈ પણને એસિડિટી કે ગમે તે એવી પેટમાં બળતરા થતી હોય કે એવું હોય, પેશાબમાં બળતરા થતી હોય, ત્યારે પણ આમળાનો પાવડર આપણે મધ સાથે લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. આવા આમળાના તો અનેક ગુણો છે. આંખ માટે આમળા ઉપયોગી છે એ આપણે પહેલાં પણ જોયું છે કે આંખ માટે રસાયણ ચૂર્ણ, એનો ધાત્રી રસાયણ, એવા બધા ઘણા બધા પ્રયોગો આપણે આયુર્વેદની અંદર બતાવેલા છે. આમળાના તો હજી ઘણા બધા ગુણો છે. એ વધારે ગુણો જોવા માટે અને એને સાંભળવા માટે અને એ જાણવા માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.